તો ભાઈ, તને હું મારી અરે કાકડી ખાવાનું તો લઈ જઉં, કાકડી ખાવાની તો ના નહીં પડતું યાર, પણ તું છે ને યાર થોડું માપી બોલીએ ને, હળવું હળવું બોલ. પેલો તારો બાજુ નહીં હારો શેતરનો કરધણી જોઈ ગટુ જોઈ હાવ ખેલે ના શરમો છે, અને પાછું યાર એના કઠી તો એની ડોશીડીને હાવ ખરાબ છે, મને માતાજીની સોગન બસ.
કાકા, પેલા અહીંયા પોકવા તો દ્યો. હેડો, એમને એમ શું બોલ બોલ કરો છો? પેલા પોકવા જ દો અહીંયા.
પણ આપણી એના શેતરમાં ઠીક હવે આવી ગયા છે, અને હવે ઘણું બોલતો ના, નક્કી જો હીરો આવી જાય ને તો મજા નહીં આવે પછી લ્યા.
આ બગા કાકા, ઓને તો આખામાં ખાલી વેલા પડ્યા છે, બીજું તો કોઈ કંકુડું નહીં હોય તો.
પણ તારે કંકુડે ખાવા હોય તો પેલી દીની વાડમાં જઈને પડી વાત કરે છે, કરવાનું છે કરતું નહીં, બીજું બીજું વાતું કર કર કરે મારો ઓછો.
એટલે બગા કાકા, જુઓ મને કાકડી જડી.
સોનો મનો મોહન એમ જાક બેસતો નહીં, સોનો મનો બોલ બોલ કરે છે, ચૂપચાપ બંધા.
એ બગા કાકા, સકુ બકુ લાવો કે હોય તો મને માતાજીને સોગન બસ કાપીને ખાવાની મજા આવી જાય.
પણ હું કોઈ મૂચી કોઈ શાકભાજીની દુકાન લઈને બેઠો છું, કોઈ વાત કરે હું શાકુ લઈને બેઠો હશું.
અલ્યા પણ હોય તો કોઈ જડતું જ નહીં, એકલો આળો પડ્યો છે, જોજો પાછું. અરે બગા કાકા, જોજો પાછું કોઈ હાપ બાપ કરડે ના.
આપ તને વાત કરે છે તે મારે ઘરે કંઠી ધ્વસ ડોસી નહીં બેઠી, બાપડી વાત જોઈને બેઠી છે, વાત કરે છે તે.
અલ્યા બગા કાકા, એમ નહીં કહેતો, આવા વેલામાં હાપનો બહુ ખતરો હોય, ઝેરી જનાવરોનો. હમણાં એક મારા ફોનમાં વિડીયો આવ્યો તો લ્યો બાપડો એક છોકરો મરી ગયો હમણે.
પણ હવે છોકરો મરવાનો છે, હોક મરી ગયો છે, કોમ કરવાનું છે કઈ મરી ગયો મરી ગયો.
મારું ઓછું ખેતરમાં તો આવી ગયા, વરસાદ તો કાલ ઘણો થયો પણ છે પાણી નહીં ભરણું એટલા કિસ્મત કહેવાય ને, મગફળી નાની નાની હતી અને બળી જોત. પણ આ દાડે આવવાનું કારણ એક જ કે આ કૂતરો છે ને મારા ઓછા, એ આખી મગફળીને ને આવટિયા મારી મારીને સૂંથી નાખે છે. એટલે તલે થોડા વાયા પણ તલે હારા થયા છે હો. આમ તો એક ચેરો વાળો તો ડોશી તો આપણે કહેતી હતી થોડા વાવો ડોહા, પણ હું વળી મોન્યો નાખો, કોઈ વાંધો નહીં, આટલાય તોય ખાવા થાય તલને ગોળ, કોઈ વાંધો નહીં. ખેતરમાં આવવાનું કારણ એક જ કે આ કૂતરો રે ને મારા ઓછા, એ મગફળી સૂંથી નાખે છે અને મોણા રે એ કાકડી રાખતો નહીં ગતું, કાકડી નેટ હારી થી છે અને કપાની કેરી રોજડો તોડી નાખે છે. લઈ જવા દે આગળ.
તારી લાલ માથાળો આવ્યો હવે બોલતો ના ને તારો બા હુજવાડી ના.
બસ આ મારું ઓછું હવે કાકડી તો સારી પોગરી થી છે, કુંપરા બુંપરા કુણી કુણી આવી ગઈ છે કાકડી આમ તો, પણ મારા ઓછા નેટ મોટી થાય અને ફાયદા કોઈક બીજા ઉઠાઈ જાય ચમ. અલ્યા તારી બગા કાકા, આર્યો તો આ મકા આવ્યો છે.
મને બે રેત નકે મને મોઢામાં આ વેલાનો ડૂસો કાલદેશ પાછો સોનું મન બેરે બંધ થઈ જા.
અલ્યા તારી બગો બગડ્યો હો હવે. આ વખતે તો આ ગટુને પૈસે પૈસા થઈ જવાના છે, કારણ કે આ મકા મગફળી હારી છે, કપાસને કેરીઓ પણ હારી આવી છે અને અંદર શાકભાજી પણ વય વયનું વાયેલું છે, એટલે આ ફેર તો જલસા છે આપણે.
એ એ.
અయ్યા તારી, આ એક બાજુ વપલતો નહીં, તુજો આ મકા આવતો જાય છે. એ ચમ વપલતો નહીં છે?
અલ્યા પણ ડોહા બંધ થઈ જા કે આયો તારનો આકોટા કઈ કઈ કરે છે. હવે કાકડી બાકડી ખાવા નહીં દેતો. કુણી કુણી હારી હવે જડવા મંડી છે. અલ્યા તારી અંદર તો ચિયો સોર છે હો. લે ચિયો છે, નેકળ હેડ તણ બાર આજ તું એ.
અయ్યા તારી, આયો તારો બોલ. હવે આયો છો ને હલકાયો છો ને એમ ભોગા પાડશે હવે.
બગા કાકા, મને માતાજીની સોગન હવે બીક લાગે છે. મારા દિલના ધબકારા ધબાક ધબાક વધી ગયા છે. હવે કોક કરો. અલ્યા કોણ છો લ્યા? અલ્યા બહાર નાખો. મારા ઓળશા ખરા બપોરના ચેવા પેહી ગયા છે. ચમડા જ્યાં લ્યા?
એ બગા કાકા, આયો તો આયો, હવે શું કરશો બોલો કોક. તો છે ને મજ ચાંદની વાતનો હડકાયો છો અને કૂતરાની કોઈ ભોગા પાડ પાડ કરે છે. હવે તો સમજી લે જ્યાં કોમ છી.
ઓહ તારી બગલા, તમે છો એમ ને? એટલે તમને શરમ નહીં આવે? તમે આ કોકના ક્ષેત્રમાં ખરા બપોરના લે ચોરી કરવા પહેરી જશો લ્યા હે?
પહેલી વાત તો જો ગટુ, અમે ચોરી નહીં કરી. થોડાક હરખી રીતે બોલો વાલા, એમ મજા આવે.
તારી એક તો ચોરી કરીને ખાવું છે અને પાછું દાદાગીરી કરવી છે એમ ને? ઉભો હતા. લે.
મારો હાથ ભાગી જાજો.
ઓ બાપા રે, મારી નાશો. એ બગા કાકા, દોડો હેડો. મારા ઓળશા ચેવા ખરા બપોરના ચોરી કરવા આવતા રહ્યા છે. મારા ઓળશા, ઉભા રહો લ્યા.